ચાવડાએ આજે ફરી ઉત્તરાયણની કરી ઉજવણી. હાથ સે હાથ જોડોનો પતંગ ઉડાવી ઉજવણી કરી. વાસી uttarayan પર આપ્યો ભારત જોડો ન્યાય યાત્રાનો સંદેશ. ભારતને જોડાવાના કામમાં જોડાવા ચાવડાની અપીલ છે.
જે રીતે પતંગ હવામાં ઉપર સુધી પહોંચે અને આખા સમાજને એક સંદેશો આપતા હોય છે, એ જ રીતે આ દેશમાં નફરત છોડો ભારત જોડોનો નારો રાહુલજીના નેતૃત્વમાં જે કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાર હજાર કિલોમીટરની પદયાત્રા યોજાઈ, એના માધ્યમથી નહીં ખાલી ભારત દેશમાં પણ આખા વિશ્વમાં એ સંદેશ ગયો. આજે એ જ સંદેશને આગળ લઈ જતા દેશના લોકોના હક અધિકારોની રક્ષા થાય, જેને જેને અન્યાય થાય છે તમામને ન્યાય મળે, અને એટલા જ માટે નફરત છોડો ભારત જોડોની સાથે સાથે દરેકને ન્યાય મળે ધ્યેય સાથે, સંકલ્પ સાથે ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત મણિપુરથી થઈ ચૂકી છે. ઉત્તરાયણના ઉત્સવના માધ્યમથી અમે સૌ પતંગના માધ્યમથી સંદેશ આપવા માગીએ છીએ કે તમામ લોકો ભાઈચારા પ્રેમના સંદેશ સાથે ભારતને જોડવાના કામમાં જોડાઈએ. જેને જેના હક અધિકારથી વંચિત રાખવામાં આવે છે એવા તમામ લોકોને ન્યાય મળે એટલા માટે આ ભારત જોડો ન્યાય યાત્રામાં રાહુલજીની સાથે સૌ લોકો જોડાઈએ એ સંદેશ આ પતંગના માધ્યમથી આજે અમે સૌ આપવા માગીએ છીએ.